પેસેન્જર બેઠો લાગી ફેરો થઈ જાય આપણે. હેલો હવે સિદ્ધપુર.
એ રિક્ષા આવી ગયો.
ભાડું પૂછજો લે, ભાડું ભાડું.
બરોબર થઈને જજો. હા જલ્દી સિદ્ધપુર સિદ્ધપુર 30 30 રૂપિયા.
30 રૂપિયા વધારે છે લે.
30 રૂપિયા હોતા છે તો.
અરે 30 રૂપિયા બધા ચાલી આખા જગતમાં.
અલા 10 રૂપિયા વાળી આ લોકો હેડી છે બધા.
કોણ 10 રૂપિયા મેડમ?
તારા વચ્ચે બધા 10 રૂપિયા લી સિદ્ધપુર.
બધા રિક્ષા વાળા.
હા તો લઈ જજો જો, આમાં તો નહીં આબુ તમારે અંગાથી જોઈ.
અલ્યા ભાઈ, તું નવાની લાવ્યો અહીંયા, ખાલી ખોટી મગજની મેથી મારી.
એ આમાં નવાઈ નહીં, બધે ચાલી 30 રૂપિયા.
આપણા રોડ પર આવી ખેપટું દેખાણું જ છે હવે કેટલું.
જોડો નહીં બે આમાં ફેરો બેરો નહીં કરું ચાલશે આમાં જોડો.
એટલે બીજી આવશે, હેડો ને એવું
બીજી આવશે એટલે
એ
એનું હોય તો
રિક્ષા પડતા.
આવી તો હતા રિક્ષા હોય ફની.
હા તો જો બેહી દેજો.
હા તો પડી રહ્યા રિક્ષા.
ઓકે પડી જતી અમારે.
10 લેવાય.
દો નહીં લે 30 રૂપિયા પૈ.
30 રૂપિયા નહીં, 10 રૂપિયા ભાડું ચાલે જ છે.
10 રૂપિયા ભાડું ચાલે જ છે.
અને 10 રૂપિયા બિહાર હોય તો બિહાર, નકર લોટ જ થાય છે.
અમારે નહીં બેહરો જોડો 30 રૂપિયા પાછ ના પાસ કોઈ નહીં.
મારું કેવું મોન, તારે ધંધો કરવો હોય ને તો હરખી રીતે ધંધો કર.
એ મારો ધંધો નહીં કરો, તમે હેડવાન કરજો જોડો.
પણ તું ઓફર પેલા નકર પછી મારો કીક ને આગળ જઈને માગો ભીખ એવું થાય.
લેણો કાળુભાઈ હેડજો.
આજ આખો દાડી ફરું એ પેસેન્જર નહીં બેહાડું ચો ભીખ માગું હું જોવું આજ.
હા તો ભીખ જ માગવાના છે.
આરા ભીખ જ માગવાના.
હો માગતા અમે ભીખ જોડો. મને તમારે તમારા વાજે હોય.
આવશે.
લેણો લે, બીજી રિક્ષા આવશે.
એટલે સાચું કહું લે, તું ભીખ માગે લે.
હો માગતો ભીખ આવે તમે હેડવાન કરો.
આ જો આ કિક મારવાનું ચાલુ કરી જો, એ આ કિક મારી જો, આ એ જો
અને આવડતું નહીં, આવડતું નહીં.
જો જો જો
હજી બરોબર આવડતી નહીં અને 30 રૂપિયા લેવાય.
અરે નીકળવાય 500 રિક્ષા વગર નીકળી.
નહીં આવડતે હોત તો હેડવાન કરો સોના જોડો. નહીં બેહાડો એ પેસેન્જર જ ના બેહાડું.
હે
તમને કરા રિક્ષા ધંધો કરવાનો.
પેલાની લાયમાં લાયમાં આજ તો એક રૂપિયો વધુ નહીં, ગેસે નહીં આજ તો. ના હોય તો બાસ્કુ બાજુ મેળ પાડવું પડશે મારે. બાસ્કુ શું કર્યું તું?
આ શું કરતો હશે? ગલ્લામાં ઊભો નહીં દેખાતો?
એક કામ કરે 300 રૂપિયા આપો ઓછી ના પેલા ગેસ નખાવો.
અને તો ગેસ નખાવો, ધંધો કરો.
અરે આ પેલા એવા મળ્યા ને હોમાં કારુબાને તે મારા આખા દાડાને પથારી પડી જઈએ.
હા ત્યાં પેસેન્જર તો પેલી બેઠો ઘણાય મોય.
એ તો 10 10 રૂપિયા કે 10 રૂપિયા કુલ લઈ જાય.
હું તને પ્રેમથી નતો સમજાવતો કે લે બિહાર દે.
હા 300 આપે.
ના એ પૈસા નહીં આલો, પાછું તો પાછા નહીં આલતો યાર.
અરે આપે તો ધંધો થયો તાણે.
ના ના એ તું તો ધંધો કર, હું પૈસા 1 રૂપિયા નહીં આલું તને.
અરે 200 આપે.
બસો નહીં, 50 પૈસા આલવાનો નહીં હું તને. જા.
અરે તારે હોય તો પાછા આપો તું.
ના તું તો હાલતો જ નહીં,
એ બીજા બાજુથી લઈ લો ના
કેમ કે પેસેન્જર તો બિહારતા નહીં તમે.
એ એવું ટર્નિંગ કરું તો થોડા બિહારવાના હોય તાણ.
એ ટાણી તો કરી ભાઈ 10 રૂપિયા ચાલતા હોય તમે 30 રૂપિયા લે તો મેળાવે.
હા અપાય જ નહીં અપાતા.
આ જુઓ તમારી ટાણી જુઓ, તમારા પેસેન્જર કોઈ બે, તમારો સ્વભાવ કૂતરા જેવો છે.
હોકરા અમે કૂતરા જેવા રહ્યા, તમે કૂતરા જેવા જ લાગો.
આ જુઓ કે કેટલા તાળુકી છે, જો નહીં હાલવાય છે.
જો કે નહીં લેવા પેસેન્જર નહીં બેહું બેહો કે કોઈ ન જાય.
આ જો તાર ભીખ માગવાના જ છો તમે.
આ તો જેટલી તો દાદાગીરી કરી પાછા પૈસા એક તો ઉછીના લેવા અને ઉપરથી દાદાગીરી અને પેસેન્જર તો એકે બિહારવા નહીં અને પાછા હપ્તા સડી જાય એટલે રિક્ષા ખેંચાઈ જવાની છે એ.
એટલે મજા નહીં આવે, કોક નિહાળે ને તો સારું હોય. આ કોક અડધો કલાક મેળ આવી જાય અમારે. વાઘલો આવે છે. વાઘો એ જલ્દી
અહીંયા હું છું લ્યા.
આવો છે, અડધો કરજે જલ્દી.
તમ લ્યા ચંપન
આ ટાયર ખોલવું. એટલે હપ્તા ચડી ગયા ને આ ટાયર ગાડીને વેચી મારું તો હપ્તો ભરાય.
નકા મેં તો વિચાર્યું કે પંચાયતો નહીં પડ્યું કમ્પ્લેન અને હવે ભલે ભાઈ
ના ના, ટાયર વેચવું, હપ્તો ચડી ગયો ને.
ઊંચું કરી નાખું. આ તમે પેલા મોના છો 30 વાળા,
આ ગાડી વેચે ને કાલ પેલું. ઓહો,
તમારે ના તમારી મદદ કરવી જ નહીં.
એ વાઘો કરતા હપ્તો વાળો હમણાં આવશે હોજી.
અમે કહેતા દહમાં બેહાલો પણ 30 લેવાતા.
એક આ ટાયર વેચી મારું પણ કોઈ બે હાલવા નહીં 2 રૂપિયા બોલ.
એ તો હું તો જઉં તો મદદ ના કરા હું તો આઈ ગયા મદદ કરવાની મારા ગયા.
જા જાણે તો અમે બે ટાયર વેચી મારું આજ. પણ હપ્તો પડે જા ટાયર વેચીને. અલે વાઘા,
તો ભાઈ હેતા
રિક્ષા વેચી મારી ભંગારમાં.
નવદા.
એ નરવા થઈ જાય એવા છે જ આરે.
તમારી લાયમાં તમે 30 રૂપિયામાં 30 રૂપિયામાં તમે તમારો સુનસો જોયા ને તેમાં મારી રિક્ષા ભંગારમાં વેચવી પડી.
એ તો ઈયાના શું છે એવા છે ને મોહલા આપણા કાઢે.
હા
ઈયાના ધંધો કરતા જ આવડતું નહીં તમને, ધંધો કરતા જ
તમારો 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 તમારો
આ તનિયમ ના તનિયમ.
નહીં આવડતું, ધંધો કરતા જ નહીં આવડતું એટલે જ તમારે તો
તમારો શીશો વહેલા વહેલા જોયો ને
તમારા.
તાનો.
હા, મારું સિદ્ધપુર નગરી હા.